જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે એક પ્રશ્નો તરી વાણી છે, પ્રશ્ન કર્યો છે અને મિત્રો તમે બધા પણ કોમેન્ટ કરી અને જવાબ આપજો, બરાબર, કે આ શું છે. અને આ વાણી મિત્રો બહુ ખૂબ જ જૂની છે. આમ તો આખું ભજન પણ છે આ, પરંતુ અહીંયા આપણે ખાલી વાણીની બે લીટી જ લેવાની છે. અને મિત્રો પોતપોતાની બુદ્ધિ અનુસાર બધા કોમેન્ટમાં જવાબ તો અવશ્ય આપજો, બરાબર. વાણી છે, માતાગીરી કુએ મેં બાલક બચાવન હાર, માતાગીરી કુએ મેં બાલક બચાવન હાર, માતા બોલી બાલક કો પિતાને તેરે સ્પર્શ ન કિયા હો શરીર. માતાગીરી કુએ મેં બાલક બચાવન હાર, માતા બોલી બાલક કો પિતાને સ્પર્શ ન કિયા હો શરીર, વહાં પકડ કર નિકાલ મુઝે બહાર. વાહ. માતા બોલી બાલક કો પિતાને તેરે સ્પર્શ ન કિયા હો શરીર, વહાં પકડ કર નિકાલ મુઝે બહાર. તો મિત્રો હવે સમજી લ્યો કે એક કોઈ ભૂલ દ્વારા એક બાળકની માતા કૂવામાં પડી ગઈ. લૌકિક દ્રષ્ટિએ જોઈએ પહેલાં કૂવામાં પડી ગઈ એટલે પાણી ભરવા કોઈ આવ્યું બૈરાઓ, એટલે જોયું તો કે ભાઈ આ તો ફલાણા બેન કૂવામાં પડી ગયા છે એમ. એટલે બધા બચાવવા આવ્યા, અવાજ માર્યો, દેકારો કર્યો, એટલે બધા બચાવવા આવ્યા દોડી દોડીને. કોઈ દોરડું ને કોઈ રાંધવા ને કોઈ સીડીને લઈ લે બચાવવાનો પ્રયત્ન કરવા લાગ્યા. હવે આ માતાએ બધાને કીધું કે નહીં, હું તમારા કોઈની હાથે નીકળી શકું તેમ નથી અને તમે ખોટો મને બચાવવાનો પ્રયત્ન ના કરશો, તમે મારા બાળકને બોલાવી આવો.
અને એ જ મને બચાવી શકે શકશે, એ સિવાય કોઈનું કામ નથી, કોઈ મને બચાવી નહીં શકે. એટલે ઘણા પ્રયત્નો કર્યા લોકોએ, પણ પેલી જે બાળકની માતા છે એને સ્વીકાર ન કર્યું, નહીં, મને મારો બાળક જ બહાર કાઢશે અને મારા બાળક સિવાય કોઈની તાકાત પણ નથી કે મને બહાર કાઢી શકે. તો પેલા કૂવામાં પડેલા જે મા છે એ માનતા નથી. ત્યારે લોકો એ માતાની માતાનો જે બાળક હોય છે એને બોલાવવા માટે જાય છે અને ખબર પડે છે કે એ તો બહારગામ ગયો છે. પછી બહારગામ ઇમરજન્સી જાય છે ઘોડા લઈને અને પછી બોલાવી આવે છે. છોકરો આવે છે કે હા, અમારી માં જ છે અને કૂવામાં પડી ગયા છે. એટલે અવાજ માર્યો કે માં, હું તારો બાળક. તો કે બેટા મને કાઢ. એટલે છોકરાએ એક દોરડું નીચે જવા દીધું કે માં, આ દોરડાને તમે પકડી લ્યો એટલે અમે ઉપર ખેંચી લઈએ. તમે કીધું કે મારો બાળક જ મને કાઢશે, હું તો બહારગામ હતો એટલે હું આવ્યો છું, મને તો ખબર નહોતી, તો હવે નીકળી જાઓ, પકડી લ્યો આ દોરડું, હું તમારો બાળક જ છું. એટલે માતાએ કીધું કે હા, એ બરાબર છે, હું નીકળી જાઉં, પણ તું એવી જગ્યાએ મને પકડીને બહાર કાઢ કે જે જગ્યાએ તારા પિતાજીનું શરીર મને સ્પર્શ ન થયું હોય એવી જગ્યાએ મને પકડીને તું બહાર કાઢ. શરત રાખી માતાએ બાળક સાથે કે એવી જગ્યાએ મને પકડીને કાઢ બહાર કૂવાની, જે જગ્યાએ તારા પિતાનું શરીર મારા શરીર સાથે ટચ ન થયું હોય. બાળક મૂંઝાણો, રાંઢું લઈને નીચે ઉતર્યો અને બીજા અમુક બાર લોકો ઊભા હતા, એને કીધું કે અમે અમારી માતાને પકડીને લઈ આવું છું, તમે મને બહાર અમને ખેંચી લેજો. આગળના યુગમાં તો કૂવામાં ગરાડો આવતો, ગરાડામાં દોરડું જવા દીધું હશે, એટલે ખેંચો, ગરાડાનો અર્થ છે ખેંચવાનું, સામાન્ય રીતે બહુ તાકાત ના કરવી પડે. એટલે બાળક નીચે ગયો એટલે માતાને પકડી કે માં ચલો, કે નહીં નહીં એમ નહીં, કે મારા શરીરના એવા અંગે મને પકડીને તું કાઢ, એવું મારા શરીરનું અંગ પકડ કે જ્યાં તારા પિતાના શરીરનો સ્પર્શ ન થયો હોય. હવે મિત્રો, બાળકના પિતાનું શરીર તો પોતાની માતાને દરેક જગ્યાએ સ્પર્શ થયો જ હોય શરીરનો, હે તો હવે કઈ જગ્યાએ પકડીને આ બાળક પોતાની માતાને બહાર કાઢે? તો મિત્રો, આ કૂવામાં પડેલી માને, મતલબ માતાને એના બાળકે કઈ રીતે બહાર કાઢી હશે? શું એને ઉપયોગ કર્યો હશે અને પોતાની માતાને બહાર કાઢી લીધી હશે? તો મિત્રો, આ ઓડિયો સાંભળી અને આ ચેનલને સાંભળનારા, સબકા માલિક પરમાત્મા એક ચેનલને સાંભળનારા એ બધાને વિનંતી છે કે પોતપોતાની બુદ્ધિ અનુસાર અવશ્ય કોમેન્ટ કરો. આ બુદ્ધિને કસવાની છે, આ બુદ્ધિની એક કસરત છે. તો આ ઓડિયો સાંભળી બધા અવશ્ય કોમેન્ટ કરજો. મા કૂવામાં પડી ગઈ, છોકરો કાઢવા ગયો, માની શરત છે કે તારા બાપુજી જ્યાં ન અડ્યા હોય મારા શરીરને ત્યાંથી મને પકડીને બહાર કાઢો. બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય. અને આનો જવાબ દસ અગિયાર દિવસ પછી આપીશ. ત્યાં સુધી બધા તમે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરો અને કોમેન્ટ કરો. બરાબર? તો ફરીવાર જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.